દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વાય એન એન હવે જોઈએ અગત્યના સમાચાર આજરોજ કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ દ્વારા નેશનલ હાઇવેની સમસ્યાને લઈને એન એચ મુલાકાત લેવામાં આવી હતી પિન્ટુ પટેલ દ્વારા એન એચ પ્રોજેક્ટ ડાયરેક્ટર સાથે મુલાકાત કરીને કરજણથી વડોદરા હાઇવે પર થતી ટ્રાફિકની સમસ્યાઓને રસ્તા ઉપર પડેલા ખાડાઓને લઈ રજૂઆત કરવામાં આવી હતી જ્યારે કરજણ ચોકડી પર રાહદારીઓને ઊભા રહેવા માટે બંને બાજુ બસ સ્ટેન્ડ ન હોય તેને બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી તેમાં જે કરજણ બ્રિજની જે બે સાઈડ ખોલેલા રસ્તાઓ બનાવવા માટે રજૂઆત કરી હતી ગત અગિયાર એપ્રિલના રોજ ટોલ ફ્રી માટે પગપાળ આંદોલન કર્યું હતું જેની ચર્ચાઓ કરી હતી અને વધુમાં કર્જનની સ્થાનિક ગાડીઓને ટોલ ફ્રી કરવામાં આવે તેમ જણાવ્યું હતું જ્યારે એનએચએઆઈ પ્રોજેક્ટ ડાયરેક્ટર તમામ પ્રશ્નોના યોગ્ય નિરાકરણ વહેલી તકે લાવવાનું જણાવ્યું હતું આજ રોજ પચીસ સાત બે હજાર દિવસે એનએચઆઈ રાજપીપા ખાતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને લેખિતમાં જે અમે રજૂઆત કરી હતી અહીંયા અગાઉ પણ ટોલ નાકું ફ્રી કરવા બાબત હોય કે અન્ય જે ટ્રાફિકના પ્રશ્નો છે એને લઈને જે રજૂઆતો હતી એ સાહેબ સાથે આજે મુલાકાત કરી અમે અને સાહેબે આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર જે આ સમસ્યાઓ છે એનું વહેલામાં વહેલી તકે નિવારણ આવશે અને જે ખાડાનું રાત ચાલી રહ્યું છે જે ટ્રાફિકની સમસ્યા જે દસ દસ કિલોમીટર લાઈનો ઊભી રહે છે અને ટ્રાફિકની સમસ્યા જોવા મળે છે એને લઈને ગંભીરતાથી રજૂઆત કરી ત્યારબાદ એમને આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર આવી ટ્રાફિકની સમસ્યા જોવા નહીં મળે અને એની વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવશે અને જે ટોલ નાકું ફ્રી કરવાની બાબતની રજૂઆત હતી તેની પણ રજૂઆત અમે કરી અને કીધું છે કે ટોલ નાકાને લગતા જે પ્રશ્ન છે અને જે સુવિધાના પ્રશ્ન છે બ્રિજ નીચે જે રસ્તો ખરાબ હાલતની અંદર છે તેમજ નીકળવાના જે ઓવરરાઈટ છે ત્યાં આગળ તકલીફ છે બસ સ્ટેન્ડ બનાવવાની તકલીફ હોય એને લઈને પણ ઘણા પ્રશ્ન હતા એ પણ લેખિતમાં અમે રજૂઆત કર્યા અને એમને જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર હું જ્યારે વિઝિટ કરવા આવીશ ત્યારે આ મુદ્દા જે પણ છે એની હું સ્થળ તપાસ કરી અને વહેલામાં વહેલી તકે પતી જાય એ રીતના હું કાર્યરત અને કામગીરી કરીને આપીશ પોર જાંબુવા બ્રિજ ઉપર તેમજ ગ્રામ બ્રિજ ઉપર જે ટ્રાફિક જામ થાય છે તેના વિશે કોઈ ચર્ચા થઈ હતી એના વિશે ચર્ચા કરવામાં આવી ત્યારે એમને પણ કીધું કે જે અત્યારે પાંચ દિવસ પહેલાં જે ટ્રાફિક થતો હતો એને લઈને જ્યારે એમને જે કામગીરી છે એને થોડો ફેરબદલ કરી ને એજન્સી જેને કામ સોંપ્યું છે એને પણ પેનલ્ટી ફાળવવામાં પેનલ્ટી પેટે